શંખેશ્વર તાલુકાના લોટેશ્વર ગામે વઢિયાર વણકર સમાજ સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો. તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસના રવિવારના રોજ વઢિયાર વણકર સમાજના સમૂહ લગ્નનું સુંદર આયોજન શંખેશ્વર તાલુકાના લોટેશ્વર ગામે કરવામાં આવ્યું હતું. વઢિયાર વણકર સમાજ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્નમાં કુલ છ નવદંપતીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સમાજના લોકો દ્વારા નવદંપતીને દાનમાં ઘરવખરીનો સામાન તેમજ સોના ચાંદીના દાગીના પણ ભેટમાં આપવામાં આવ્યા હતા. સમૂહ લગ્નમાં અતિથિ વિશેષ સોલંકી અજા ભારી દેવસીભાઈ પરમાર, અનિલભાઈ વશરામભાઈ, ડોક્ટર હેમિન શ્રોફ, રાઠોડ રંજનબેન વિષ્ણુભાઈ, પાંત્રીસ નિયડ વણકર સમાજ, સોલંકી ભીખાભાઈ રેવાભાઈ, સોનારા કંચનબેન જીવરાજભાઈ, સોલંકી રામજીભાઈ આલજીભાઈ, મકવાણા મણિયાર મણિલાલ નથુભાઈ સમૂહ લગ્નમાં હાજર રહ્યા હતા અને ત્યાંની શોભા વધારી હતી. તમામ દાતા અને મહેમાનોનું પુષ્પ અને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સ્વયંસેવકો દ્વારા ખૂબ જ સરસ સેવા આપવામાં આવી હતી. ભોજન સમારંભનું સુંદર આયોજન પણ કરવામાં આવ્યું હતું. વઢિયારના વણકર સમાજના ઘણા લોકોએ સમૂહ લગ્નમાં હાજરી આપી સમૂહ લગ્નની શોભા વધારી હતી. પાયલ સોલંકી, સમી.